ખરેખર આજ તો ચા પીવી હે. ખાટલો વેચવો પડે ને તો વેકી મારવો. ઓ અમે ચોરીનો જ છે, એટલે કોઈ વાંધો નહીં. એ દીપલા, એ દીપા.
હા કાકા.
અરે.
બોલો કાકા.
જો આ ખાટલો લાયો.
તો અહીં ચોરી કરીને લાયા કુ કાકા?
અલ્યા હવે ખેતરમાંથી ઘેર આવતો હતો ને, તે વચ્ચે પડ્યો તો ઉઠાઈ લીધો.
હા. ના ઉઠાવાય ને એમ કોકનો ખાટલો.
લે, ઉઠાઈ લેવાય.
હમ.
ઓ હા, જા પાણી ભરતાય.
પરતાવ.
હા. હાય હાય, આજ તો આ ખાટલો વેકી હે ને, પીવાનું કોક કરવું જ પડશે. તો પીધા વગર આપણો ભાવ ચાલતું નહીં, પીવું તો પડશે જ. ખાલી આ ખાટલો વેચાઈ જાય ને એટલે બહુ હે. ભલે ને 200 રૂપિયા આવતા.
લ્યો કાકા.
ચમાને એનું મોટું કરીને ઉભો રહ્યો ઈ?
માથું ચડ્યું કાકા.
તનાનું માથું ચડે, કોમ હું કરું ને બધું.
ચા નહીં પીધી હવારની.
એટલે જા ના હોય ચા વાળા.
તમે દારૂ પીવો ચાલે, મારે ચા નહીં પીવાની.
એ તો અમાર નશો થઈ ગયો કેવાય હવે.
હું નશો થઈ ગયો? હવારનું માથું ચડી ગયું.
હવે જા ને જા, હું કહું?
હા.
આ ખાટલો લાવ્યો ને, એ બહાર જઈને વેકી માર.
હા. હું કરવા વેકવા જઉં?
એટલે વેકી માર, જે પૈસા આવે ને એની પોટલી લેતા આવજે.
હા. પોટલી નહીં, હું તો ચા લેવા જવાનો હું ખાટલો વેચી.
એટલે જા જા, આમ ઠેંગડા, ચા નહીં, આમ તારે ચા ચા પીવી નહીં.
ખાલી તમે એક વખત ચા તો પીજો.
એટલે આ ચા તો અત્યાર સુધી પીધી જ છે, તું પોટલી લેતા આવજે ને.
એ તમે નકલી ચા પીધી, હું અસલી ચા લાવવાનું કહું.
એટલે હવે ચામાં પાછું નકલી ને અસલી કેવું આવ્યું?
એ ચા જેવી લાવો હું.
ચમ?
મેં મારા ભાઈબંધના ઘેર પીધી હતી ને, એકદમ મજબૂત ચા હતી એ.
હવે બધી ચા મજબૂત જ હોય યાર.
એવી ના આવે ચા.
તાન ચેવી આવે?
એના તો બે બ્રાન્ડ, રોયલ અને ગોલ્ડ.
હમ.
હા.
ચેવી આવે તે?
હરીબાની ચા મજબૂત.
એવું હે?
હા.
હારું હેડ, એવું કર.
હા.
તું ઘરમાં બે.
અને તમે ખાટલો વેચતા હો.
એટલે
મને ભાવ કરતા ના ફાવે ખાટલાના.
એવું?
ઓવ.
એ તો હું અમે વેકી મારે, મારા પોટલી પીવાની છે.
પોટલી ના, તમે ખાલી એક વખત ચા પીજો, આ પોટલી ને પોટલીના નશા કરતા આમ ચા મજબૂત આવે.
કરીએ કરીએ, કોક કરીએ.
હા, જતા હો.
હા, તો તું આ ઘર સંભાળજે પાહો.
હા હા.
બરાબર, તો જતો ના.
હા, ચોય ના જવું.
હા. મારું હારું, આ છોકરો હવે ચા માટે રીહોણ્યો, અમે કરવું.
ઓહો કિરાજી, શું ઉપડે ખાટલો લઈ?
અલ્યા, તને તો બોલતા જ ના આવડ્યું.
ચમ?
આ હારા કામ માટે જતા હોય ઈ કન ટોકા ખરું કોઈ દારો?
તમે ચો હારા કોમ કરીને તૂટી ગયા હો.
આ હારું કામ કરવા નહીં જતા તાન હું ખરાબ કામ કરીએ અમે તો?
અને આ ખાટલો નવો લાયા?
ઓવે, નવો લાવ્યો તો હું.
સાચું બોલો કે.
લે, સાચું જ કહું યાર, નવો છે.
કેટલા લાયા?
એ તો ખબર નહીં.
તો અમને હા ને ખાટલો ઉઠાઈને જ લાયા. હમણાં જો અમની પોલ ખોલું હું. સાચું બોલો કે.
એ સાચું કહું યાર.
ના ના, મને મનાતું જ નહીં. તમારા ઘરે પૂંચી ખાવાય નહીં.
તમારા ઘરાની સોગન.
તમારા ઘરે પૂંચી દેશી પોટલી ના ગોતતા હોય હો તમે 30 રૂપિયા વાળી, અને ખાટલો નવો ચોઈ લાયા 1200 રૂપિયાનો.
સાચું કહું, સાચું કહું ને, પણ કોઈને કહેવાનું નહીં.
ના કહું, તમારા ગળાની સોગંદ.
એ મારા ઘરાની સોગન ના ખાશો હોય યાર.
તો
આમાં હમણાં હું મરી જાય તો?
ના મારો ને તમે.
હા, પણ હું કહું, આપણે કોઈને કહેતા નહીં. આ ખાટલો હોય ને, હું હમણાં ખેતરમાંથી ઘેર આવતો હતો, તે વચ્ચે પડ્યો તો યાર, મેં હતો ને ઉપાડી લીધો.
આવું કોમ કરાય યાર?
લ્યો, તને ચમ ના કરાય?
તમે તો, મેં તમને આવા નતા ધાર્યા, તમે ચોર નીકળે.
આમાં ચોરી કરવી પડે યાર સમય સમય.
અમારું હારું આ ખાટલો ચોરી લાવ્યો હે ને, તે ચોરી લાયા?
આપણે અમારા ખેતર જોયું, એ પેલો બોર એની બાજુમાં પડી રહ્યો હતો.
હો.
એ મારો અમે પીવા માટે પૈસા નતા આજ તો મેં કીધું લાવ ને ઘેર લઈ જઈ બજારમાં જઈને વેચી જ મારીએ, પૈસા તો આવી જાય પીવા જેટલા.
આવો કોમ ના કરાય, કોક દેવાળ છે પાહા.
કોઈ ના મારે, તને ખબર હે?
કેમ?
ઓ પીધા પછી તો આખું ગમ હે ને આપણું થઈ જાય.
પી પીન તો આવું હુકાઈ ગયા હોય ને તમે હું મારો બધે.
આમ સમજાય તો, પણ હું જઉં છું, મારે થોડું કોમ છે તાર.
છો જો કોત ખરી.
બજારમાં ખાટલો વેચવા જવું હોય યાર.
ખાટલો લાયન વેચી મારશો?
ઓવે યાર, પેલો અમારો ઠેંગડો નહીં દીપો?
હો હો, દીપો ને.
ઓવે, એ ચા પીવા માટે હવારોનો રિહોણ્યો.
તમે દારૂ પીવા એમ રિહાણો ને પેલો ચા પીવા એમ રિહાણો એમ ને.
તમે આવું કરે તાન? પણ પેલા બાપ દાદા જમીન તો કોઈ રાખી નહીં.
તમારા ઘરે ચો પૂંચી ખાવાય હ કોઈ?
તે તમે તો કહું છું કે જમીન એમને રાખી નહીં અને અમારો છોકરો ચોય નોકરી ધંધો કરતો નહીં.
ચોક મેલો કે કમાવા.
ચોય મૂકવો નહીં, મારો છોકરો તમારું પંચાયત.
તમને તો સારું કહીએ ને એટલે ખોટું લાગે ઈ.
ઉપર જગ્યા તમે ઘરમાં શાંતિ જતા રહો.
એમ નહીં.
એ તો ચા બા કશું પીવડાવવા નહીં તો ઉપડો.
અરે ચા પીવાનું કહો.
મેં લે યાર, નહીં પીવડાવવાની.
અરે યાર, મેં અઠવાડિયા ચા નહીં પીધી યાર, માં તો બૈરું રીયન જતું રહ્યું.
એ તમારા લખાણે વચ્ચે ઓછા દોઢા જવાબ આલો.
ચો યાર દોઢા જવાબ આલો હું.
તો દોઢાઈ જ છો, ભરેલા આવો તમે તો. આમ આપણે એમ કહેતા હોય ને કે મેલા જેવું કરો તો તમે એમ કહેશો કપડો ધોવું, પણ ભરતા હોય પોણી.
યાર આવો દોઢો જવાબ તો હું કોઈ દાડ નહીં હાલતો.
હવે બંધ કરો, હું ઓળખું તમને સારી રીતે. ઓહો.
હારું હેડો, મને થોડુંક ચા તો પીવડાવજો, હું આવું એક કવરાવા યાર.
ના ના, આપણો જ નહીં વેકવો. જો ઘેર જતા રહો. ના ના, ઘેર જો, ઘેર જો, ઘેર જો.
અરે યાર લઈ જો કે યાર, એટલે લઈ જો કે.
અરે ઘેર જો, તું તો કોઈને નહીં લઈ જવાના. હળો મોટા આવી જાય બધું મફત પીવા.
ખરેખર આ ચોમાસાનું તો સારું બાઈક બગડી જાય. આ બાઈક વેચીને અલ્ટો ગાડી લાવી દેવી પડશે. ઓ કાળુ, ચો હેડ્યા?
લે હારા ગટુ, તને તો બોલતા જ ના આવે.
ચમ એવું?
તાન પછી આ ખાટલો લઈને ચો જતો હોય?
ખેતરમાં?
ખેતરમાં જ જવું.
અલ્યા તારી પ્રગતિમાં આવ્યા લે તું તો.
ચાલ
ખાટલો નવો લાયો.
ચોય નવું નહીં.
તાણ
સાચી વાત કહું,
હમ
આ ખાટલો જે રહ્યો ને તો સવારે મેં ચોરી કર્યો.
હા, અલ્યા તારી, એટલે તારે ચમ આવું ગુંધઈ કરવાની આવે હતા?
કે પોટલીના પૈસા નતા, મેં કીધું ખાટલો ચોરી કરી લઈને બજારમાં વેચી મારું.
હા, એવું તો ના કરાય લે, એવું કરાતું હશે યાર?
તાન શું કરવાનું?
એ આ ખાટલા તો ચોરી કરીને ચા પીવાતી હશે યાર.
લે ચા પીવા નહીં, પોટલી પોટલી.
તાણ પોટલી એવું કરવું?
ઓવે
અરે તાર મુઈ આ ડોલ મેકી દઉં, આપણે પોટલી પીવા જઈએ.
પણ આના પોટલી હવે નહીં પીવાની.
તાણ
પેલો રીહોણ્યો દીપો અમાર દીપો દીપો.
કોણ? ડોશી દીપો એવું કોમ રીહોણે રહ્યો?
ઓવે ચા પીવા.
એટલે ચા તો પીવાતી હશે અત્યારે યાર.
હવે ચા જ પીવી પડશે ને તાન.
ચા
પેલો રીહોણ્યો હવારો કોઈ ખાતોય નહીં.
ઈને શું કેવું મારે? ત્યાં ઠંડીનું, આ ઠંડીનું અને પાછું વરસાદનું મોસમ, પોટલી પીવાની કેવી મજા આવે યાર.
એક વાત કહું, પોટલી પીવાની તો મારી બહુ ઈચ્છા થઈ ગઈ યાર, પણ અમારા છોકરાને લીધે થોડું પાવ પડી જવાય.
હા, લે તારી, તારે તો હું આવું અંગાત ખાટલો વેચાવા.
ભાગ નહીં કરવું?
ભાગ તો થાય જ નહીં યાર, અંગાત આવું ને યાર.
નહીં યાર,
ભાગ તો કરવો જ પડે.
ભાગ નહીં થાય.
ચમ?
તમારે લેવો ખાટલો લઈ જાઓ, મને આલ દે હોર.
એવું તો ના હોય, ઓના તો 110 રૂપિયા જ આલું.
એ આટલા બધા?
તો 110 રૂપિયા ચાના, 110 જ આવે ને.
અરે અહીંયા તમે બધા ચા ચા ચમ કરો, મને એ ખબર નહીં પડતી.
તો તમે યાર તમારા છોકરાનું વભળો ને યાર.
પણ હું એમ કહું, મારો ઠેંગડો એમ કહેતો તો કે પેલી કોક નવી ચા આવી ને, કોક સારું નામ હતું યાર, હું હતું?
હા. હા. ઓ પેલી ગુજરાતમાં નંબર 1 હે એરી.
ઓહો, એ રે ચા. શું?
નોમે હારું નહીં યાર.
હરિભાની ચા.
હરીભા.
ઓહો.
પેલા ડોહા પેલું ખબર લીલા કલરની પાઘડી પહેરીને ઉભા રહ્યા હો આમ હાથમાં કપ પકડીને એ રે ને.
હા હા, એ એ જ એ જ. ઓ હા, એ રે રે જ.
વાત તો સાચી, એ ગુજરાતમાં વખાણ તો બહુ થાય ચાના.
પીધેલી તમે?
હોવ જ, ચા હું એરી જ વાપરું ઘેર.
તો મેં રે હાલ દો કે તો હું ખાટલો એકવાર બજારમાં ના જાઉં.
એવું કરવું?
હા.
ના યાર, હું તો ના હાલું, બાજુના ગામમાં જ મળે હે યાર.
આ આવા ભાઈબંધ, આવા ભાઈબંધ.
એવું તો ના હોય યાર, એ તો મારા ઘરની ચા હોય યાર.
આમાં ખાટલામાં ભાગ કરો, આમ પોતાની ચા હાલવી નહીં.
હા, એ તો આપણો ભાઈબંધ ખરા ને યાર, એ તો ચા આપણા બાજુના ગામમાંથી,
ઓ તારું આ જોવા ખાલી પોતાનો આ ભાગ લેવો ને તે અમન ભાઈબંધ ભાઈબંધ કરી, પોતાની ચા તો હાલવી નહીં.
બાજુના ગામમાં જ મળે, આપણો બધા જઈએ.
એવું
ઓહો,
વાંધો નહીં, હેડો.
હેડો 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 હેડો,
ભરા ખાટલો યાર લેવાનો મારે,
તમે ઉચકી લો, હેડો.
આના વગર તો આપણે ચા નહીં પીએ કે નકર.
વાત તો સાચી યાર.
હેડો.
હેડો હેડ યાર, તું કઈ ના હેડો યાર,
અરે એ એ એ અખડા રોકી યાર.
તું હેડતો જ નહીં યાર.
આ હેડું તો એ ભુરાજી, આ ખાટલો વેકાય તો મારશો ને?
હા, ઓહો, વેકાઈ જાઓ.
આમ કેટલા સુધી જોઈએ?
વધારે નહીં પણ ચાના પૈસા આવશે ને એટલાનું સેટિંગ કરી નાખશું.
પણ એ મારે પીવું તું, મારે પીવું તું.
હા હો,
એટલે અખડા રો કે યાર, અખડા રો.
મજા આવે યાર. હું
હું મજા આવા ઘર કોઈ.
પપૈયા બહુ બધા આવ્યા તમારે.
તમારે લઈ જાઓ હે?
હા, લઈ જ જવાનો હોય ને.
ઓ કિરાજી, ઉભા રહો મહેમાન, હું આવું હો.
ઉભા રહ્યો.
અલ્યા
એટલે તને તો બોલતા જ ના આવડ્યું યાર મેલિયા.
એ કાલે એટલું કીધું કે જો તોય તમે ત્યાં રે બહુ ચડાવો.
મારી વાત હોભળ તું, આજ સુધી મારા બાએ મને નહીં પૂછ્યું કે ચો જાય અને તું અમને શું કહેવા વાળો ચો જો? હા હા, તું અમને શું કહેવા વાળો?
તો ભુરાજી થયું હું એ તો કહો.
એટલે એક તો તારું મોઢું પેલા ઉંદેરાના બચ્ચા જેવું અને તું પાછો અમને પૂછી ચો જો હોય એટલે.
આ તો અમારા મહેમાન આયા હતા ને મહેમાન, એ ખાટલો નહીં મારે, પેલું ડોશી બધું લઈને જતી રહી.
હા, બધું લઈ જાય
બધું લઈ ગઈ, ગોદડું બધી લઈ ગઈ.
તો તમને તો મોકલ મૂકીને ગયો અહીં.
જવા દો ને, એની વાત જ નહીં. આ તમારો ખાટલો ના વેચાણો છે?
અમે તો વેચવા જ જઈએ.
તો એમ કરો, હું પૈસા હાલ દઉં, મને હાલ દો.
હા,
અમે અમાર મેં ખાટલો હ નહીં, મહેમાન આયા હે ને.
એવું?
હું
કેટલા પૈસા?
પેલા મહેમાનને બે અવાજ દો, પછી કરીએ પૈસાનું તો.
હા તો લઈ જાઓ.
હું મહેમાન હોય બેહો, પછી બપોર હલો.
બેહો.
અલ્યા મૂર્ખા, પેલા ખાટલો આલ્યો હ, પણ હમણાં પછી 50 રૂપિયા આલશે ને તો હમણાં ઊભો રહી જાય હમણાં.
50 રૂપિયા આલે ને તો ખાટલામાંથી ભૂઈ નાખું જો ખાલી.
એવું?
ઓહો.
આ તો ભાઈ ભમાઈએ.
કમાઈએ.
બેહો મહેમાન.
પેલા પૈસા એમને એમ ના બેહવા દઉં.
200 રૂપિયા જ પડ્યા માર જોડે તીયર.
એટલે 200 રૂપિયા લઈ લે, લઈ લે.
હલા આવો તાન.
પેલું તમે કહેતા હતા ઈકન જવાનું હતું ને.
એટલે તે ઓને કહી દીધું.
લે આ હવાર હવારમાં દારો જો અમને બગાડ્યો યાર.
અલ્યા લોચો માર્યો યાર.
ચમ?
ગોમહિણી કરવાની હે યાર.
એ ના યાર.
તાણ.
પણ જો મારો નહીં યાર તમે, પણ હું કહું, આ મારા જોડે બાઈક બાઈક નહીં યાર.
હા. અમાર મહેમાન આયા હે ને.
લે રિક્ષા લઈને આવ્યો યાર હું.
તમે રિક્ષા લઈને આવ્યો? શું કરજી?
ચોકન જવાનું?
જઈએ હેડો.
ચાલ.
હો હો.
પણ ચોકન જવાનું?
એ બાજુના ગામે જ જવાનું યાર.
ગેસ નહીં યાર મારા.
એ તો કરીએ એમ.
ગેસ નું જ મહેમાન કરી દઈએ.
એટલે હેડો.
તમારે ચા નહીં પીવી? પેલી બ્રાન્ડ ચા આવી છે ને બ્રાન્ડ, એ પીવાની.
તો હેડો.
હું પેલા ઠેંગણા બોલાયો.
હો, બોલી આવો.
આ દીપા, આયા આવજે.
એ આયો. કોને લેવાનો?
હવે યાર એકલો તા શું કરશે ઘેર?
એટલે વરઘોડો કાઢવાનો યાર.
મને લઈ લેવા દો.
આ કેટલાક ભેગા કરશું?
આવો તારા.
બેહી રે કે તારે યાર.
રિક્ષામાં ગેસે નહીં.
રિક્ષામાં ગેસે નહીં, તારે ચો પૈસા હાલવા હતી ચિંતા. અમે નહીં હાલતા ભાડું, વાત કરી હતી.
અમાર મહેમાન
એ એ
એ લડો ના, આપણે હેડો જલ્દી.
મહેમાન બેહો. તમે બેહો મહેમાન.
અરે એ મોઢું કર્યા વગર હેડો હેડો યાર.
હેડો.
ખોટું મોઢું તો યાર.